રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા મજામાં? સ્વાગત છે નવા વ્લોગમાં. હાલો જો સવારમાં સુફર થોડુંક આપણે આ બકાલાવાળો ખૂણો છે ને એમાં છાંટી અને ખાલી દાંતા ફેરવવા હે, એમાં વાવવું નથી, કેમ કે ઓલું જે ભેળસેળ કરેલ છે ને ઓગરે છે, એટલે એને પહેલાં છાંટી દઈને પછી દાંતા હાંકી નાખીએ એટલે વવાઈ જાય. અને રાજુભાઈને ભૂકો ભરવાનો હે, તો હાલો એ બે હવહોના કામ કરી વેલેરા. કેમ થયું રાજુભાઈ? કેમ થયું? હરાઈ ગયો? ભરવો હે ભાઈ? જો આપણે ઓમાં દાંતા ફેરવીને મૂકી દીધું, ચકેડીને જ ફેરવી, આનાથી વાવીને છાંટીને બધું કમ્પ્લીટ કરી નાખ્યું છે. રાજુભાઈ એક ટોલી ખાલી કરી નાખી કા. કાલે બહુ જાજી જગ્યાએ ભાવનગર, અમરેલી, પછી બોટાદમાં કરા ને બહુ હતો વરસાદ. અને મુંબઈમાં વરસાદ છે. અમદાવાદથી ફોન હતો ત્યાં તો ફોન હતો ત્યાં નહોતો, પણ તે પછીના વાવડ હે કે હે કદાચ વરસાદ. તો આ વરસાદ ટૂંકમાં નુકસાનકારક જ છે બધે માટે, કેમ કે બધાને ઉનાળુ પિત્તમાં મગ તલ ને એવા વાવેતરું હોય, વાઢના ટાઈમ હોય, કોઈને વઢાતા હોય, કોઈને બસ સાવ તૈયારી હોય, એટલે નુકસાન જ કરવાનું હે. પાછું નામી પાણીને કરી દઈએ ને તો અટાણે અમુક લોકોને માંડવ્યું લાંબી મુદતની હોય એ ઓરવવાના ચાલુ કરવાના હોય, એટલે એના માટે ફાયદો હે. પણ જો ઓછો રહી જાય તો જમીને ટાઢી પડી જાય, એટલે થોડું ઘણું નુકસાન થાય. પણ હવે જેવી કુદરતની મરજી ભાઈ, એના આગળ કોઈનું હાલે નહીં. હાલો તો હવે વળી આજે આપણે પ્લાન થાય ને તો બી ફોલાવવા જવું હે. હોલમાં ભરી છે કંઈક છપ્પન સત્તાવન બોરા હે, તો એ બધું અલગ અલગ જાતનું છે, ત્રણ જાતનું એ બધું અલગ કરી. મેન કામ એ અને એક ભૂકો હારવાનું છે. પણ ભૂકો હારવામાં એવું છે કે અટાણે જો એને ઉપાડીને અહીં નાખીને તો ઢગલો પોલો થાય, એટલે ઢાંકવામાં વરી પાછું હાવ સેટિંગ વિખાઈ જાય. એના કરતાં એ દબાઈ ગયેલ છે ને એ કદાચ એમનેમ રહી જાય તો ઓછો પલરે. તો હવે બેક દીની કદાચ રાહ જોઈ લઈ, ત્યાં માંડવીને બીનું નહીં કરી લઈ. અને હજી આપણે જો આ કટકીમાં ચા ખુલ્લા છે, ઉપલી કટકીમાં ખાતર ઘણું બે ત્રણ ટોલી જેવું થઈ ગયું છે, તો એક બે દીમાં એને પાછું મિક્સ કરી એ કટકીમાં ભરી અને પછી એમાં સુફર વાવવાનું હે. પછી ખેતી આપણી કમ્પ્લીટ થાય. હજી કામ ઘણા હે, કેમ કે આ બધું હામટું રહ્યું એટલે ખૂટે નહીં ઘડી ખામું અને ડોવાઈ જતું હોય કામ. આજે આ કર્યું પછી એ અધૂરું મૂકીને આપણે બીજું કામ આવી ગયું હોય તો એ લેવાનું હોય, એટલે હાલ્યા રાખે. હાલો તો હવે આગળ જોઈ શું કરવાનું થાય.
મારે મારે મોકલ.
મોગલ મારે મારે મોગલ. મને આટલો જ આવડે, બીજું ના આવડે. બે
એટલે કેવું થાય? મોગલ કલતી માલા લખું મોગલ સપૂત લકા મત મોગલ.
સપુ સપુ મોગે સપુ મોગે કલતી કે મોગે.
એમ ના આવે તમારે
ભલા તું ગાજે
જલા તું ગા હરખો.
તું ગાતા.
કઈથી મારા રોડીએ, કઈથી મારા કામ,
રોજિયામાં રાખું મોગલ.
જપુ મારા કામ.
હાલો ભાઈ, જો આ બાજરાના શીશલા ખાલી થઈ ગયા હતા ને તે આપણે ભરી લઈએ. ક્યાં જલા ભાઈ? લાવ હું રાખી દઉં, ઢોરાઈ જાય હે ને, તને ના આવડે.
કઈ લાવો હવે.
તને ના પાડું હો, એ ઢોરાઈ જાય બેટું. ઢોરા હે તો હું કુટકિયું કાઢી હો.
હા હા, ખૂબ પકડજો.
એ
અહીં અહીં ટીંગાયું ને.
જોઈ લ્યો, અમારો આ કારીગર ફિટ કરી દીધું હે. થઈ ગયું જલા?
હા, ખદારી હાલ આપણે
રેડી? અને એ આકડી એમ રાખી દેજો. હાલો, મસ્ત દાણા ભરી લીધા છે ને. હવે ઘડીક વાર જો અહીંયા હિન્ડોરે એન્જોય કરી, પછી મારે ને રાજીયાને બી કાઢવું હોલમાંથી ને એ છે ને મોટું ટેન્શન આવી જાય ને રાજુ, હોલમાં જવું પડે એટલે
બહુ જબરા.
હોય ના ઘટે મર્યા. એમાં શું છે કે બારી નથી એટલે આખો હોલ પેક છે અને ત્યાં પવન ના આવે એટલે ઓથાણ બહુ આવે ને, હા બફારો જ થાય એમાં.
બાબા
બોલો ભાઈ બોલો.
એને મલાવતા સારું કે આમ કરે ને તો બહુ વાંધો ના આવે શેઠ.
તમારું હું શું કાઢી નાખ્યો?
હા કાઢ દે ને બેટું,
દેશું થી પાછું દેશું થી ખાતે ને તો તો દુખશે પાછું.
તો પણ ના દુખે એવું કરી દેવાય ને ગોગડી. અત્યારે ભલી થઈ તાણવા બેઠી.
તારે ચોટાડવી બાબર મૂઈશું.
હા હા, મને બધામાં તો આવી
ચલ્લા હાલ એમ બેસી જાય ચોટાડ દવા
છે તો.
બનાવીએ આપણે જલ્લાને. હાલો ના ગઢો છે ને બગડી જશે.
જો બે હેરખા હે ને તૈયાર થાય છે જાણે બાર ઓટિયા કેમ હોય. જલા એ આમ જોતા હરખો ઉભો રે.
વાહ, આ તો તું તો હાવ જોગીદાસ કુમાર જ લાગતી. કુમાર.
જોગીદાસ ખુમાણ.
કુમાર, જોગીદાસ કુમાર. અને તું જેસલ જાડેજો જ લાગતી.
તો જાશો દાદી.
ખોખારો ખાજે એમ કર, લાંબુ જરાક ટીલનું તાણ દીજે. હા એમ, વાહ, જો આને એક્ટિંગ આવડે એક.
કેવો લાગે?
આમ જો.
જય ભોળાનાથ મુસા.
હા બસ, હવે બે હરખા એક જગ્યાએ આમ ઊભા રહ્યો.
જય શ્રી રામ, જય શ્રી રામ.
હા પણ આમ બે હરખા.
આય આય.
કેટલા
હવે તમારે બેને આરખી આમ જોવું જોઈએ કે એકબીજાને મોઢાના વખાણ કરી લેહો તો હાલીએ. હે,
હા, શું કેવું છે તમારે ભાઈને? ભાઈ તમે કોમેન્ટ કરીને કહેજો અમારા બે બારવટિયા કેવા લાગે છે.
બાય વતિયાને બાય વતિયાને મુજો.
હજી કાળું મેલખોર્યું જોવે યાર. જોયો ને કેમ બાકી બારવટિયા બે બે.
ભાઈ તાવડીની મહીમાંથી જો બેને બનાવ્યા છે અને કેવા લાગે છે અમારા બે બારવટિયા એ જરા કોમેન્ટ કરીને કહેજો. ઊભો થાય જિંદગી.
હજી આને હે ને મોટા બધું જોઈએ કપડા ને.
હા, કાળો આખો ડ્રેસ હોય ને, હમ તો કંઈક
હા, કાળો ડ્રેસ હોય ને.
તો બાબાને
બને.
હા, જબા જેવું હોય ને.
યાર કહી દે મુસી.
હા તો થાય.
હા
હાલો હાલો ટાવડીને.
માથે કાળી પાઘડી ને મુઈસુની આટી રહી ગયું હોય ને ક્યાં જવે.
હા,
બાબા તમારે હું કરવું?
અને હાથમાં તલવાર હોય.
ઉભો રે, જા તાર મમ્મી આગળ જા.
હું છે તો
હા,
મારી મમ્મી નથી.
એરિયામાં હવેડે છે.
જાઓ બધાને દેખાડો.
હાલ જઈએ ને તું જલ્દી.
તમે હું કર્યું?
વાહ વાહ,
જય જિંદાબાદ, જય જિંદાબાદ.
બહાર નીકાળો.
કેમ કરજો જલા કેવો બન્યો હવે? પલર જો નહીં આખા આ ગંધારું હાથોથી કહું પેલા જેલા પલર હતો આખો.
મોટું મોટું વયું ગયું. સાબુ ને આમ તો ડુંડું હે.
આલેલા મુસુ ધોંગોટો
હા હાલ આપણે બે
ના અંદર નથી પડવું.
માછલીઓ ખાઈ હે કે આમાં માછલીઓ અમે પકડી હતી.
હમ એવું ત્યાં નથી જાવ, નથી જાવ, મોટા ધોવાલો જલ્દી.
હાલ આપણે બે
જો જીયુભાઈ બની ગયો ચોખ્ખો. હાલો ભાઈ, જો આ બે પાસા થઈ ગયા છે, ક્લીન હતા એવા ને એવા. આને રાખવાની જરૂર હતી બાર વટીએ જ બેયને. હાલો ચા પીવા.
જઈ મુસુ
જય શ્રી કૃષ્ણ. દસ વાગ્યાનો ચા હાલો.
હાલો ભાઈ, કોઈને ચા પીવું હોય મેં પી લીધો હે. રાજુભાઈ જો બીજી વાર લીએ હે,
બીજી જરાક હોય ને તો એમ થાય કે ના રેડી.
સંતોષ થઈ જાય કે.
હમ.
હાલો પછી અમારે હે ને હવે બી કાઢવું હે હોલમાંથી, અને બપોર પછી જોઈએ મોડેરો ફોન કરવાનો હે. એ કહે ને તો જ આવવાનું થાહે ફોલાવવા, કેમ કે ત્યાં પછી વારો ના આવે તો રોગે રોગું પડ્યું. ભૂલ થઈ ગઈ તો થઈ ગઈ રાજુભાઈ. હમ ગોખો કરી નાખ્યો ને તો થાય, બાકી આમાં એક મિનિટ હક થાય છે નહીં કે એટલે તક બહુ હોય.
અરે અમે બે
હમ
માથે.
હા, માંડવી ફોલાવવા જાવી હો. હાલો ભાઈ, એક જાત ભરલી હતી ત્યાં તો હફી આવેલા અમે જીએ
હા
કરો. ઓહો, એક જાત ભરી એકસો અઠ્ઠાવીસની, હજી ચોપન નંબર બાકી છે ને.
ચોપન બાકી છે.
હવા નથી આવતી અંદર, સમજ્યા? પરવેશ નહીં રહી હજી. બા બધાને રમવા લઈ જવાનું કે હાલો હાલો, અમારે બા અમને બધાને રમવા લઈ જાય, અમને લઈ જવાનું બા.
હા, હાલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મંદિર ખોલવા લઈ જાવી.
હા, માંડવી હવે ખોલાવી નાખી, તપે ભારી બા.
તો બહુ પણ આવે નહીં તારા.
તપે બાબાનો તાપ એવો હતો.
ઓકે,
હવે આવીએ તો આ માલના ડૂચા ને બધું બગડી જવાનું.
હા એ તો હવે કાંઈ ના આવે કઈ નહીં.
ભગવાન ના
એક મોટો હોલ બનાવી લે કેમ બાબા?
બાબા.
આમાં ઓલી ઓળખાય એમ છે ગુરી
તો ઓલી નાખી દે સે ઓલી.
કયું તું આ ઓલે કયું
હા, એ કે આમ તો ગુરુ શુકરનું જ કહેતા હતા ઓલા રામભાઈ તો. એ કે ભરી આવો ને હવે કદાચ વેલા મોડું પણ ફોલાઈતા જા.
તો તૈયાર કરીને જવાનું.
થાવા માંડવી મોરી રહીએ ને હવા હમણ જેટલું બી ભરવી જવાનું છે. હા, અરે ભા કે ના રાજુભાઈ કે હા ભા કરાવી દીધા, આવો તપ છે. જો ટોલી આપણી ભરાઈ ગઈ. બહુ સાડા અગિયાર જેવો ટાઈમ થયો છે. હે ભગવાન, હવે બપોરા કરવાની જરાય અહીંયા હે નહીં, પાણી પી પીને પેટ ભરી લીધું છે ને જવું છે અટાણે તાત્કાલ ધૂમ તડકાનું માંડવી ફોલાવી આવી તન જાય તું ભરી લીધી છે. એમ હતું કે ઓગણચાલીસ નંબર જાડું હે ને ફાયદું થાય વાં વધારે, એટલે એને પલારીને અહીં ફોલીને તો ઓછી થાય, પણ એમાં મહેનતે વધી જાય ને ફાયદું તો થાય જ, એટલે બધું ભરી લીધું છે ત્રણે ત્રણ જાય. ચાલુ કરી દીધું છે ભાઈ. જો હાલો ભાઈ, તો આપણી જો આવી હાલત છે ને આ બધી ઓટોમેટિક સિસ્ટમ છે, ખાલી વાં ગુણ્યું જ ખાલી કરવાની. તો એકસો અઠ્ઠાવીસ નંબર આપણે ખોલાવવા આવી છે, પણ આ ભાઈને ઓલો ઘા તેલ કાઢવાનો ઘાણો છે ને એમાં બારી ખુલ્લી રહી ગઈ હતી, વચમાં બંધ રાખ્યું. હવે બે ત્રણ ગુણી જેટલું જ છે ખોલવાનું. હાલો આગળ ચાલુ કરે ને પછી બતાવું તમને. જો આ બધી સિસ્ટમ આગળ બંધ છે, ઓટોમેટિક આ બધા ગોગડા ફાયદું બધું અલગ અલગ થઈ જાય. જો આ ચાલુ થઈ ગયું છે મશીન. હાલો ભાઈ, માન માન ઘેરે પૂઈ ગયો. ક્યાં રાજુભાઈ?
હળવે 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 તમે
હવે આ ઉતારવું ને એ જીગર પડે એમ છે નહીં.
હાલો ને.
શું કેવું હે મહારાજ તમારું?
જી મેરે હુકુમ. આજ તો અણહાર નથી રહી.
હુકમ કરો.
હાલો.
અણહાર અણહાર તો રજીએ જોવાનું નથી, આ ઉતારવું ને એ જોવાનું છે.
મેરી ઉપર જમતા હતા.
બધામાં તમે બે જ છો, મારા હાથમાં કોક દીકના આવી ગયા ને તો હું કુટેડી નાખવાનો છું. હલે હેઠું ઉતરતા ત્યાં કોણ છે કોઈ હે વડું? ખાટલા હોય તો એ તમારું ધ્યાન રાખીએ. હાલો આમ નીચે રમો, કોઈક મોટું હોય ને તો અહીંયા ચડવાનું. હાલો હેઠા ઉતરો. આ પરજાને હાસવવી બહુ અઘરી છે ભાઈ. હા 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 રાજુભાઈ હિંમત કરી ગયો. અચો આ તો ગઈ લાગે તને.
ટેવની ક્યાં ગયા બધું માંડવી ચડાવી મેં.
હાલતી ને થાય નહીં. આજ તારા કરતા મારી પીધી વધારે નીકળી.
ના રે ના,
હું ના રે ના, તારા ભાગમાં વા ખાલી હોળ જ ગુણી હતી પેલા, વા ઓગણચાલીસ નંબરમાં.
ક્યાં થોડું હોય તો પાછી અહીંયા ખાલી કર્યા હતા,
અહીંયા ચાર બોરા ખાલી કર્યા, બાકી તે મોઢે જ.
તો અહીંયા બધું ભર્યું હતું તમે.
હા ઠીક, તું એક જ હોય અહીંયા ઉપર. મેં એકલે બધી ખડકી દીધી સાઠ ગુણી ભાઈ, મેં એકલે ઉપર ખડકી. રાજુભાઈ ને સોનલ નીચે જ દેતા હતા. એ કે મેં ખડકી જતા રાજુભાઈ. હા એમ હાલે, ખોટું બોલે એમ. હાલો મિત્રો, હવે આ ખાલી કરી લઈ પછી નાવું છે. મેં બપોરા નથી કર્યા, રાજુભાઈ કર્યા હતા ઘેરે.
તમારે
ઉભો રહે તો તું, તારે તો વારો કાઢવો છે મારે. અને પાણી પી પીને ટૂંકમાં ભૂખ હજી નથી લાગી, હવે લાંબી ના થઈ ગયા પાણી પી પી.
કોઈ દી નહીં ખાવાનું મિલે.
આ છોકરો વડો થઈને લગભગ ખાવાનું દેહ તો નહીં આજે એવું લાગે અમને. નીરજ,
એ મને એવું જ લાગે કા વધારે દે ને કા કઈ નથી.
હા ધ્યાન રાખજે. હા દેહે તો હાબડ બોથે દેહે, નકર કઈ નહીં દે. એવું છે અમારે જીયન. હા હા પોર હવે આપણે શાબાશ.
મલાવતા સારું આવડે.
હાલો ભાઈ, હવે અમારે છે ને કામ છે, ગુણી ઉતારી લઈ ફટાફટ. કોણ તાટણ ઉતારવાનું થતા જ નથી. ઉથમો ઉથમો તો શાબાશી મળે. શાબાશ શાબાશ. ભલે લાગે ભલે લાગે, ભારી મજા આવે છે તને લોટવાની.
તમે તું ઉડાડી.
મેં ક્યાં શાબાશ શાબાશ.
હા હા, બાપા મોટા
શાબાશ.
આ બે બાજીયાને મારે હૈરે જોડવા જ જો હે, એક દી બહુ ઉફાણે આવ્યા છે. હાલો ભાઈ, આ બે ટાબરિયાના ફતુર આયલા રહે, અમે કરી ગુણ્યું ખાલી. ખબર નહીં ક્યાંય કંઈ દેખાતું નથી. રાતે તોફાન બહુ હતું પણ વરસાદમાંથી બચી ગયા છે. અહીં વીજળી હાવ માથે આવી ગઈ હતી પણ બચી ગયા, વાંધો ના આવ્યો. હાલો તો હવે આજના વિડીયોનો એન્ડ કરી દઈ, ફરી મળી નવા વ્લોગમાં, ત્યાં સુધી આવજો, રામ રામ.
જાય.